હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજરોજ તારીખ છ એક બે હજાર પચીસના રોજ આણંદ જિલ્લાના બોરસદ ચોકડી ખાતે તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવ્યું. આજરોજ આણંદ જિલ્લાના બોરસદ ચોકડી ખાતે ડિમોલેશન કરવામાં આવ્યું. તંત્ર દ્વારા ડિમોલેશન કામગીરી કરાતા બોરસદ ચોકડી સરકારી ગોદામ પાછળના વિસ્તારના ઝૂંપડપટ્ટીના લોકો તંત્ર દ્વારા કરાતા ખૂબ જ આક્રોશ જોવા મળ્યો. જાણવા મળતા મુજબ ઝૂંપડપટ્ટીના લોકો લગભગ ત્રીસ વર્ષથી વસવાટ કરે છે. આ ગરીબ ઝૂંપડપટ્ટી લોકોને રહેવા માટે ઘર રહ્યું નથી. હવે જોવું એ રહ્યું તંત્ર દ્વારા આ ગરીબ ઝૂંપડપટ્ટીના લોકોને રહેવા માટે કોઈ આશરો આપશે કે કેમ તે જોવું રહ્યું. Nitesh Maida, diumirror news, Anand.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.